નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. ઠંડી વરસાદને લઈને મોટી આગાહી. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે જણાવ્યું કે ડિસેમ્બરના બાકીના દિવસોમાં હવામાનમાં પલટો આવી શકશે. તો મિત્રો, અરબી સમુદ્રમાં લો પ્રેશર ઊભું થશે ત્યારે મિત્રો સોળથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં ત્યારે સિસ્ટમ સક્રિય થશે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો જેના કારણે રાજ્યમાં વરસાદ પડી શકશે. બાવીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ઘણી ઠંડી પડશે. તો મિત્રો, જાન્યુઆરીમાં પણ જોરદાર ઠંડી પડશે અને તેમણે કહ્યું કે મકર સંક્રાંતિના માર્ચ સુધીમાં કમોસમી વરસાદ પડી શકે છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.